એવું છે?
હા, એ પડી ગયું છે.
એ આજ પડી ગયું.
આ વરસાદ આવ્યો વાયલું પટાળ પડી ગયું.
ઓય તો હાજુ છે ને.
હા હા, અને
સારું છે.
હું જાઉં છું અને ખેતીનું ધ્યાન રાખજે.
હા, ખેતરની?
હા.
હવે ભલામણા ખેતરે હું ધ્યાન રાખે?
કા?
ન્યા ભલામણા તારા ખોખા બધા ભૂંગળા ખોતરી ગયા.
ના ના, પાલો થાય છે તોય.
પાલો થાય છે?
હા.
હા હા, અને તું કમલીને તેડી આય.
હું જાઉં છું તેડવા.
હા,
જાઓ તેડતા આવો.
એટલે કમો હોય હાસન તેડવા જાય.
કોણ કેવું કમો કરમી ભણનો દીકરો.
હે લ્યા, આ કમોદીની બાઈને તેડવા ગયો, તું
હે,
હું જાઉં છું, ધ્યાન રાખજો અહીંયા હો.
કેદી જવાનો છો?
આય એટલે મારે ભલામણા છે ને, મારે ફોન આવ્યો છે, ડાયરામાં બેહવા જવાનું છે.
હા, હા, તારો સીમા
આ ડાયરામાં.
તાર હાલ તો હું આવું.
હા, ટીટીયામાં રહ્યો ને. એ કમલી, એ કમલી, આ મારા દીકરીની કમલી ક્યાં ગઈ છે મારી? આ કમલી,
હા બાપુ.
આ હજે તારી તારી માં કેમ નો આવી?
અરે મારી મમ્મી ગયા છે સત્સંગમાં.
હવે ઈ બેરી છે, ઈ હું કથા સાંભળતી
સત્સંગમાં હવે યાર તોય જાય છે, શું કરવું? હું ના પાડું તોય.
તોય ગઈ છે.
હા લ્યો, હું બોલાવતી આવું.
ના, ઈ આવશે બે.
આવશે
હા, કથા સાંભળવા ગઈ છે. હા, કથા કોણ વાસે છે?
ન્યા કણે
હા હા, ઓલો ભીમસીડો સરસ મજાની કથા વાસે છે.
છે, એટલે રોજ ન્યા જાય છે.
હા, અને ઈ કથા સાંભળવા ગઈ છે, પણ ઈ પણ ઈ સાંભળતી તો નથી.
હા, હવે ગમે સાંભળે, મને કોઈ દી કઈ કીધું જ નહીં કે આમાં આવું આવે કે આમ આવે એમ.
કાયમ એક એક તગારું ઘઉં લઈને જાય અને
જાય છે. હવે તો દાણા ખૂટી રેવાયા તય
ખૂટી રેવાયા ને કથામાં ગઈ છે, હજે આવી નહીં.
બહુ મારી માને સત્સંગ નું બહુ
હા હા, ઈ કથા કેવાય, કથા.
કથામાં બહુ જાવ. અને આમ તો બાપુ હવે એ કથા સાંભળવા જતા હોય, શેરો ખાવા જતા હોય એ ખબર નહીં.
હા, હવે ઈ શેરો ખાવા જાતી છે, હજે આવી નહીં.
એમાં કયો ને
આ ગઈ ક્યાં અડધું?
આવે છે, આવે છે.
હા, આ નોઠાએ કથા સાંભળવા ગઈ આજ.
એ આવે નોટાય એનો
હા હા,
મારા આરે ખીજાઈને ગયા છે.
આ તારી માં અરે નો બજાય હવે, ઈ અડધું બેરું છે પણ ઈ નથી સાંભળતી.
પણ બાપુ બધું હું હું ઘરનું કામ બધું કરી વાળું છું.
બટા તારે ઘરના કામ બધા તારે કરાય. હવે તારે હવે
હા, અરે મારા મમ્મીને હવે ઘટપણ આવી ગયું બાપુ.
હાલો. અરે આ
લ્યો હું હામી જાઉં બાવડું ચાલવા, આમાં લપટીને પડશે ને.
હવે આ બેહારીને બેહાર, આ મુઈ લપટે તો.
એ બા આ બાજુ
તું દાંત કેમ કાઢે?
એ ક્યાં ગઈ તી?
બા, મારા બાપુ કે ઈ તો સાંભળો તમે.
મને કીધું
હા,
ના ના, તને કીધું એ ક્યાં ગઈ તી એમ કહું છું.
હા, એ સાંભળે છે.
હું
મારે આ સાંભળે નહીં, મારે આ આ જ વાંધો છે. હું મોટર લાવે હવે. એ કહું છું ક્યાં ગઈ તી?
આ રીંગણા ઉતારવા ગઈ હતી.
હે,
રીંગણા ઉતારવા.
હા,
અત્યારે ક્યાં રીંગણા છે?
તમને બેટા કમલી, હું કથામાં ગઈ હતી.
આ કથામાં નતા ગયા? હા છે કથામાં.
કથામાં ગઈ તી?
હા,
હા.
હવે તું સાંભળ નહીં અને શું કથા સાંભળવા ગઈ છો?
અરે પણ તમને કાંઈ ખબર છે? તમે કથા સાંભળે છે?
ના ના,
ના
અરે ના તો કેવું હતું.
એ કથામાં શું શું આવ્યું?
અરે રૂડો રૂપાળો રાવણ આવ્યો.
રાવણ આયા કથામાં?
હા હા.
હા હા હા,
અને વળી રૂપાળો રાવણ આવ્યો અને સીતાજીને ખંભે બેહારી વ્યો ગયો રોયો.
સીતામાને.
હા, સીતામાને માર રોયો ખંભે બેહારી વ્યો ગયો.
હા, પછી
તે તો ઠેઠ લંકામાં લઈ ગયો ગયો.
હા,
હા, આવું હતું એમાં તો.
બસ એટલું જ આવે એમાં.
અરે એમાં તો કેટલું આવ્યું.
હા,
રાવણ આવ્યો અને
અને કથા કોણ વાંચતું?
એ કથા તમને ખબર નથી?
ના,
અરે ઈ બાપુનું નામ તો ભૂલી ગઈ છું.
મોરારજી બાપુ.
મોરારજી બાપુ જો.
હા
હા ઈ
ઈ.
હા, મોરારજી બાપુ.
હા.
અને તું હું કહેતી?
એ હું કથામાં ગઈ હતી, હું ગઈ હતી દિવાળી અને જીવું.
આ ઈ બધું ઠીક છે, મેં જમાઈને કાગળ લખ્યો છે.
લે કાગળ તો મેં લખ્યો છે.
હે, તે લખ્યો છે?
હા, કાગળ તો મેં લખ્યો, કાલે જ લખ્યો.
પણ અમને કમલીને નથી મોકલવી.
આમ આમ આ મમ્મી, હું જે નાની છું, હું હારે નહીં જાઉં.
શું હવ
મને તો પૂછવું તું, મને પૂછાય નહીં.
પણ તમને એમાં શું પૂછવું ન હોય?
ના, મારે કમલીને મોકલવાની થાતી જ નથી.
અરે હવે જુવાન થઈ ગઈ છે, મોટા સોરું હાય રે હારા. તમારી માં તમને બાય માણસ વાતમાં ન ખબર પડે, તમને કઈ ખબર પડે છે?
હું બાઈ માણસ હું સાંભળે નહીં, હણે નહીં, અને
એ અમારી વાતની વાત, અમારી બાય માણસની વાત તમને ન ખબર હોય.
પણ એમ નહીં, પણ
તમને મેં કાગળ લખ્યો છે.
તે કાગળ લખ્યો છે એ હું નથી મોકલવાનો.
હા, મેં આ દિવાળી આવી. અરે દિવાળી આવે છે
ભલે આવે, કમો આવે, મારે એને છત્રીનો આંકડો છે.
કે હવે એનું શું કરવાનું?
હું કમલીને મોકલવાનો જ નથી.
ના, કમાને કમાને તો
હાલો, આ દિલ્હી કોઈ છે?
અરે બટા કમલી, એ બટા કમલી
ઉપર અ ઉપર વરસાદ વરસે છે, પગના તળિયા બળે છે.
લે લે, એ કમલી, એ જાતો ડેલીએ ઓલો બાવળો કૂતરો નથી આવ્યો ને?
લે જાતો ખરી.
એઠવાડો નાખ્યો છે ને બાપ.
એ તમારો બાપ લાવડો છે.
જાતો કોણ?
હે કમલી, આ કમલી તું કાલ આમ રમવા ગઈ કે તને માથું ફોડ નાખ્યું, માથે બોકાનું કેમ બાંધ્યું?
હા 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 હા. અરે માં, માથામાં પાણો માર્યો ને બીજી છોડીએ તો મને માથું દુખે છે.
હા હા, અરે અરે, તો મન નો કહેવાય, હું ભૂકી સાંજી જતી રે.
હા, લ્યો
એ દિલ્હી ખોલો.
જા.
કડ ઘૂમ.
આ લે, તું આવી?
આ તો તમે છો રેડ થઈ ગઈ, તેડવા આવ્યા છો.
હા, હું છો?
હાલો હાલો હાલો.
હા હા, હાલો હાલો.
એ તમને કહું છું, આ કમલી કેમ ફૂદડીએ સડી?
એ રામ રામ.
એ બા, મહેમાન આયા છે ને.
હવ મહેમાન આયા છે.
હાલો હાલો બે.
કોણ આવ્યું છે? અરે
એ શું આયા?
એ તમારી કાને
એ આમ જો જો મને નથી ખબર.
શું લેવાયા? શું લેવાયા?
આ
પણ બે
હું પણ તેરવા આવ્યો છો
પણ ઈ હું બોલે છે તમારી કાણે? હજે હું જીવું છું, જીવું છું.
પણ તમે
હજે
તો એમ નો પૂછાય શું લેવાયા એમ.
બે બે બે
શું આયા તમારી કાણે? લે જોયું ને?
કમા જમાઈ, તમે તમે મારા સામું જોવો, ઈ ભલે બોલે.
એ હું હું સને કમલીને મોકલવાનો નથી,
નહીં, એને સમજાવી દેવાય. એમ નો હાલે
નથી મોકલવાનો, નથી મોકલવાનો.
કાગળ મેકલ્યો.
તો કાગળ નો લખાય.
પણ કાગળ કોને લખ્યો છે?
આ મારે હાવું એ
તું ભારે ડાય, આ મારે મોકલવાની થાતું જ નથી,
હા, ના, કમલીને મેકલી દેવી છે.
નથી મોકલી, નથી.
તમે હાવું એને સમજાવી દો.
તમે શાંતિ રાખો. આવો આવો આવો. આમ તો તમે મારા સામું જોવો, મારા સામું બે બે બે.
આ તો ભલે
શું આયા તમારી કાણે? હા હા, કેવું બોલે?
એ કમા જમાઈ, કમા જમાઈ, હવે તમે શાંતિ રાખો.
તમે હાવું સમજાવજો ને. એમ નહીં, હાવું ઘો મરદ ક્યાં જાય?
આવ આવ, વાઘરી વાળે જાય.
આ આ ઈમ છે. આ
તમે બેહો ને, શાંતિ રાખો ને.
હા હા, પણ તમે
નથી પણ એમ નહીં બોલે છે કેવું પણ.
એ બટા કમલી, એ તું પાણી લઈ આય અને તારા બાપુને પાણી પા અને ટાઢા પાય અને જમાય.
અને ટાઢા પાડો.
તમે બેહો, તમે આય બેહો બેહો બેહો, આન કોઈ બેહો, આન કોઈ તમે આમ બેહો.
આ મોઢું તો જો કરે ઈ.
હવે ઈ તો આપણે તમે બોલો માં.
તમે હાવું એને સમજાવી દો ને.
શું હવે બોલો માં?
હા, તમે બોલો, તમે બેહો, તમે બેહો.
મોઢું કરે છે પાટિયા જેવું.
એટલે મને જો તો આમ આગી રે, આમ આગી રે તું પણ.
પણ એમ નો કરાય, એમ નો જમાય ને નો મરાય. રૂપાળો તમારે જમાય કેવો?
હા બહુ રૂપાળો છે. હા કેવો રૂપાળો, સરસ મજાનો.
હાવું કઈ ખામી છે મારે?
હા
તમારામાં કાંઈ ખામી નથી. એ તારા બાપને તે મને શું છે? આ ગાંડી તાઈ નહીં કે મને દેવાય. તારા તારા બાપુને પાણી પા અને ટાઢા પાય.
હે ધમી
હા હવ,
આમ જો હાવું ઉતાવળ રાખજો, બસ એક જ આવે છે.
હવે
હા, મને ખબર છે, તમે શાંતિ રાખો.
એ ઉતાવળ નથી રાખવી.
પણ મારી હારે વાત
હજે કાંક શેરો બેરો તો રાંધવા દે.
ઈ ઈ બધું ઈ આયા મોર આંધી જ આવ્યું છે.
તમે રાંધી નાખો ને.
હજે મારે બજારે લેવા જવું પડશે.
હે હાવું આનો એ મગજ શક નથી
હવ, મગજ છે પણ આ બધી બળતરામાં એનો મગજ ખહી ગયો છે. કાંઈક
એવું છે.
એ સાંભળ્યું?
કાંઈક તમારી બળતરા.
આનો ઉપલો
હવ, મને કીધું,
એક આ સાંભળે ને મારા હાથ વાંધો છે.
મને કીધું,
એ હું બજારે જાઉં છું અને થોડુંક બકાલું લઈ આવું ને આને કાંક ખવડાવો ગુડો.
મને ખબર છે, મને ખબર, બજાર જવાનું છે ને.
હા હા
હા, કમલી હાટું લુગડા લઈ આવો.
લુગડા લઈ આવું, લે હું જાઉં.
હા
આ રાખો રાખો ઉતાવળ મી સાટાની.
હા, હાલો. હવે એ છોકરું છે, તમે છોકરું છો. હા, લીધા મારે તો એમ નહીં, મારે એક કોઈ નહીં અને મારે લાજ કોઈ એક જ જમાય.
હાવું આમ બેવો ઘો ગઈ પરબારી.
હા, બ્યો બ્યો બ્યો.
બેવો હે બેવો.
એ કમલી, બે ડાળ સા કરજે.
હા
હા, સા બે ડાળી લેતી આય, તને નો ખબર પડે.
હે
હરકુડી ફતુડી આ હા ઉભળી માણે મહેમાન આવે સા નો કરી વાળે એમ.
હે હાવું હું હું કેવો ડાયો? હે હાવું હું કેવો ડાયો?
હા, ખરેખર ના લાયા. આમ તો તમને ખબર છે, મારે તમારી ગોળે હતું પેલા.
હે એમ હતું ને ઈને ઈ છે ને મારા હારાને ઉપલો મગજ છે જ ને માર નથી નથી.
મારે હું મારે તમને નથી ને, પણ નથી માલ, એને ઉપલો માલ નથી, પણ મારે ત્યાં તમને ખબર છે.
હે હાવું તમે કેટલા ઘર કર્યા?
હવ, મેં બાર ઘર કર્યા, બાર ઘર કર્યા તોય ન ઠેરી.
હે
તો એમ કરવું છે.
બે બાર ઘર કર્યા
હા, બાર ઘર કર્યા મેં.
તો મારે બે ઘર છે.
બે ઘર છે
હા તો એક ઘરમાં તમે રહ્યો.
એમ કરશું
એટલે હું મકાન નું કઉ છું.
તે એમ ચોને મકાન નું જો છો.
આ ઓછું સાંભળતા લાગો તમે તે.
હું ઓછું સાંભળું, તમારે મને પડે કે કાનમાં ચાવલ.
કાનમાં કીજો ને અવળું સમજ છે.
એવું છે?
મારા બા ઓછું સાંભળે.
કેદું નામ થઈ ગયા છે?
આ લગભગ છ મહિના થયા.
અને મારા હાર આયા કે નહીં થાય આવ્યા?
એ
ઓ લ્યો, શું કીધું?
એ ઈ વાત કરે છે.
એટલે મેં બે મકાન કરું, બે મકાન.
બે મક
એક ઓસરી બે મકાન છે.
હા હા, તે મેં એક ઘર છે ખાલી, તો રેવું આવી આવો રેવા એમ. આ તો ભલે
એમ નહીં, તમારે તો પણ વાતું કરતા હોય, હું કાંઈ હવે વય નહીં કાંઈ જાઉં.
હવે એમ કાંક વિશ્વાસ રાખો, હવે મોઢામાં દાંત નથી રહ્યા.
વૈશ્વા રાખો, વૈશ્વા. એ જરીક વૈશ્વા રાખો, વૈશ્વા. હવે દાંતે નથી પડ્યા, તમે તો બહુ કીધી. હવે હવે હું ક્યાંય વય નહીં જાઉં.
પણ હું એમ નથી કેતો.
તો શું કહો છો?
શું કયો? હું એમ કહું છું એને બે મકાન ભલે એક વસરી રે, આપણે નથી જાવું એમ કહું છું.
એ તો કે તમારે આવવું છે તો એક ઘર ખાલી પડ્યું છે.
એ હું શું કહું છું, એ હું બધું છે ને કમી હાટું બધું ઓરિયાયો છું.
શું કહો છો? હા,
એ હાવું હાલો છે મારે ઉતાવળ, હાલો.
હાલો તો હાલો હાલો હાલો. અરે
પણ જોતો ખરા, ઈ તારી હાવું છે.
હે
પણ તો મને
આ ફતુડી આમ હારે હારે આમ બેસ આમ.
પણ મને ક્યાં ખબર હતી તઈ આ ભૂલમાં ભૂલમાં.
મેં કીધું કમ્પ્લીટ છે, હું જાઉં. મેં કીધું
આજે બસની વાર છે,
ના ના, બસ નો ટાઈમ થઈ ગયો સમય. હા
તમને
હજે વાર છે અમારે, હજુ થોડો કરિયાવર કરવો હોય ભલામણા.
કમલી,
તો પણ લઈ આવો નહીં,
હા બા, હા બા,
હે કમલી, તે તું બેટા સા નો લાવી?
ચા પી ગયા, દૂધ બગડી ગયું.
એ ઉતાવળ રાખો અને તૈયાર કરો ને. આ તમારી ડોહીને તૈયાર કરો.
હા,
આ એમ નો બોલાય એમ, જરાક મર્યાદા રાખો, જરાક મર્યાદા રાખો.
બે બે હો. એ એ આપણા ઘરે મહેમાન હોય ને બહુ બોલાય નહીં.
શું મહેમાન રાખો,
બેહો, તમે પણ શાંતિ રાખો ને. તમે એ તમે કમા જમાય, તમે શાંતિ રાખો, બધું ધર્મનું ધર્મ થઈ તમે શાંતિ રાખો.
શું
બેહો.
તો પણ તૈયાર કરો ને તમારી દીકરીને.
હા, હું તૈયાર કરું જ છું.
કમલી,
હા બાપુ,
એ બાપા તને તમે જાઓ અને હાસવીન બસમાં વિયા જજો.
હા બહુ સારું બાપુ, હું તો કેરની તૈયાર જ છું.
લ્યો બસ ને, લ્યો આમાં તમે કયો કે નથી મેં કરવી. આ તો કીધા મળી ત્યાં તૈયાર થઈને બેઠી.
તૈયાર થઈને બેઠા ખબર હોય ને.
શું ખબર? મને ખબર જ છે એટલે કાગળ મોકલ્યો. અરે રે, એ ગાંડી તાની માથે ઓઢાય.
એ કમલેશ, એ બાપા તમે કેમ રોવો છો?
ઓ આ તમારી દીકરી કેમ રોવે છે?
ઈ તો હારીએ જાય ને એટલે ઓછું લાગે, એટલે ખોટું ખોટું રોવે.
છેક એવું હોય ને,
હા, એ ખોટું ખોટું રોવે, તમારે નો રોવાય.
મને ઓછું લાગી ગયું ઈ રોવે એટલે.
શેનું ઓછું લાગ્યું? ભારે છે કઈ આટો?
કમા જમાય,
હા,
હા
ઈ દીકરી અમારી કહેવાય, અમને બધાને મેકી અને તમારી હારી આવે તો રોવે નહીં.
એમને તમારી દીકરી તો મારી દીકરી નહીં.
એમ નો બોલાય, નો બોલાય એમ.
નો બોલાય.
એટલે આ કમલેશ ને કઈ આટો જ નથી.
આ તો તૈયાર કરો, હાલો હવે. હા
એ કમી,
હા, એમાં અંદર કાંઈ ઉપાધિ ન કરશો.
હા બાપુ.
એ બાપા સીમા પ્લેનમાં જવાના છો? એ પ્લેનમાં જાઓ ને તો પેટ્રોલ બેટ્રોલ ચેક કરાવી લીજો અને પંચરમાં પંચર પંચર હવા બવા ચેક કરાવી લીજો, નકર પછી વસાડે તમારે ધક્કા મારવા પડશે.
હા વાંધો નહીં. હા હા,
મારી કમલી આઈ રે જાય.
ઓછું લાગે, ઓછું લાગે.
સાણારે જાઓ બાપા, સાણારે જાઓ, સાણારે જાઓ, અરે સાણારે જાઓ.
અરે આ તો અરે પણ ધીરે ધ્યાન રાખો, મારી કે કમલી
પણ તું આમ હેઠી બેસ ને, આમ સાંભળે ને કાંઈ ને, આ હેઠી બેસ.
આને હાવ
આ તમે છે ને બસ
હા
એ બા હું આવી
સુખી રહેશો.
અમે જાવ છીએ.
હવે જાઓ, એ જાઓ.
હા બા.
એ હાલ કમલી, હાલ હાલ.
હા
પણ ક્યાં લઈ જાઓ? પણ મને ક્યાં
એ માં તમે આ હેઠા બેહો, હેઠા બેહો.
તો પણ તૈયાર કરો ને.
એ વરસાદ ચડ્યો છે, ઉપર ભોગાવો આવી જશે, એટલે કે તમે આઈને રીસ્યો.
એ હાલ કમલી.
હા બા.
કમલે તમારે ફોન ફોન કરજો.
એ હા,
અને હવે છે ને બાતતા બોલતા નહીં અને એ અને હાસવી કામ કરજો.
હું ફોન નહીં કરી, મિસ કોલ મારી બેલેન્સ નથી. હા હા,
હા, અને તમે શું કામ કરો?
એ મેં છે ને ખટાડો હાકું છું.
હા, ખટારો હાકો છો?
હા,
એ ખટારો બાપા હાસવી નાખજો અને કોઈને ઉડાડી ન મૂકતા
ના ના ના, એવું નહીં કરવી હો,
હો. અને જાઓ હાસવી લઈ જાઓ.
નકર તમે શું કરી લીશો?
એટલે તારે બાજવાનો શોખ છે?
એટલે બાજવાનો શોખ નથી અમારે.
હું નહીં મોકલું અમને કમલીને.
તો નો આવ તમે હાવ ઉપાડી જાવ. શું
એટલે આ માથા ભારે થઈ ગયો. આ તું
હાલ કમલી હાલ, દાદા મેં આવી છું હવે. એ હાલ કમલી.
કમલે તમારે સમજો હાસવી લીજો બાપા.
ઓ હો હો,
આ કામ કરી અહીંયા આવો તમે.
શું
હા બ્યો.
દાદા બેઠા, દાદા બેઠા, ના જા
એ તમારે ન કહેવાય.
દાદા મારે નથી થતા.
પાંચ રૂપિયા દસ રૂપિયા જો
હે કમા, તમારે વરસાદ પાણી કેવા છે?
હા, એટલે આ વરસાદ પાણી તો ભૂકા કાઢી નાખ્યા મારા, તો બહુ ભૂકા કાઢી નાખ્યા.
કેમ? અરે કમલેશ, અમારે છે ને વીસ વીઘા જમીન હતી અને એમાં વરસાદ બહુ વર્યો ને તે વીસ વીઘા રહ્યું ને આ નદીના કાંઠે હતું, હાવ ધોવાઈ ગયું.
હા હા
ભલામણ હાવ ધોવાઈ ગયું.
હા, ધોવાઈ ગયો.
એ કમલે જમાઈ
હા
હા
ઉતાવળ રાખજો, ઉતાવળ
કમલેશ, તમારે જવાની ઉતાવળ બહુ છે.
હોત ખરા ને ઉતાવળ.
કા ન્યા હું કઈ ડોબા દૂધના છે?
એટલે ભેંસું છે મારે દસ પંદર.
તબેલો છે ડોબાનો?
તઈ હા,
હા હા,
ડોબા છે ને દોવાના છે મારે. ઈ કેમ રોવે છે?
એ હારીએ જાય ને એટલે ઓછું લાગે.
ઓછું લાગે
હા, આ ખોટું ખોટું રોવું પડે, પછી તો કાંઈ ન હોય.
છે. ઈ રોજ મને રૂંગું આવી જાય છે.
ના જમાય, તમે ન રોતા. હા
લો દાદા, મેં આવી તો
એ માં આ મળીને વી આવી માં. હા.
હે કમલેશ, એ વાર લાગશે પણ આવશે મજા.
હા તો અમે આવી છીએ હવે.
બે ઘડે
હવે ના ના, અમારે જવું છે હવે.
એમ તો જાઓ, એ આશીર વિયા જજો.
હા હા,
એ અમારું નાટક અહીંયા પૂરું થાય છે અને કાલે સુરેખા હરણ.
જો એ કાકા ઊભા છે ઓળખે.
બોલો અંબે.